નમસ્તે, આજે આપણે સમજીશું કુંભ લગ્નની કુંડલી. કુંભ લગ્નની કુંડલીમાં રાશિના સ્વામી કેવું ફળ આપે છે. પહેલા ભાવમાં કુંભ રાશિ, કુંભ રાશિના સ્વામી શનિ. અગિયાર નંબરની રાશિ કુંભ રાશિ, જેનો સ્વામી શનિ. શનિની બીજી રાશિ દસ નંબરની રાશિ મકર રાશિ, જેનો સ્વામી શનિ. શનિ લગ્નેશ થાય છે. પહેલા ભાવનો સ્વામી શનિ લગ્નેશ થાય છે. શનિની બીજી રાશિ બારમા સ્થાનમાં આવી છે. તે લગ્નનો સ્વામી થાય છે અને બારમા સ્થાનનો સ્વામી થાય છે, તેથી તટસ્થ બને છે. લગ્નના સ્વામી તરીકે શનિ શુભ ફળ આપે છે, પરિણામે તે શુભ બને છે. જેમ કે લગ્નેશ કોઈ બી કુંડલીમાં લગ્નેશ ખરાબ ફળ આપતો જ નથી. લગ્નેશ શુભ હોય કે અશુભ, પાપ પાપ ગ્રહનો પાપ ગ્રહ હોય, તેથી તે શુભ જ ફળ આપે છે. શનિ આ શુભ ગ્રહોમાં આવે છે, તેથી કુંભ લગ્નની કુંડલીમાં શનિ શુભ ફળ આપવા માટે બનાવે. કુંભ લગ્નની કુંડલીમાં બીજા ભાવમાં મીન રાશિ, બાર નંબરની રાશિ મીન રાશિ, જેનો સ્વામી ગુરુ થાય છે. ગુરુની બીજી રાશિ નવ નંબરની રાશિ ધન ધન રાશિ, જેનો સ્વામી ગુરુ થાય છે. કુંભ લગ્નમાં મીન રાશિ બીજા ભાવમાં, જેનો સ્વામી ગુરુ, ગુરુની બીજી રાશિ ધન રાશિ અગિયારમા સ્થાનમાં. તેથી આ કુંડલીમાં ગુરુ બીજાનો સ્વામી અને અગિયારમાનો સ્વામી થાય છે, જેમાં માલિક તરીકે તટસ્થ બને છે. અગિયારમાના માલિક તરીકે અશુભ ફળ આપે છે. તેથી બીજા સ્થાનનો સ્વામી તટસ્થ અને અગિયારમા સ્થાનનો સ્વામી તરીકે અશુભ, તેથી ગુરુ અશુભ ગ્રહોમાં આવે છે. તેથી કુંભ લગ્નની કુંડલીમાં ગુરુ અશુભ ફળ આપવાવાળો બને છે. કુંભ લગ્નમાં ત્રીજા ભાવમાં મેષ રાશિ, એક નંબરની રાશિ મંગળની રાશિ, એક નંબરની રાશિ મેષ રાશિ, જેનો સ્વામી મંગળ થાય છે. આઠ નંબરની રાશિ વૃશ્ચિક રાશિ, જેનો સ્વામી મંગળ થાય છે. કુંભ લગ્નમાં મેષ રાશિ ત્રીજા ભાવમાં, મંગળની બીજી બીજી રાશિ વૃશ્ચિક રાશિ દસમા ભાવમાં. તેથી કુંભ લગ્નની કુંડલીમાં ત્રીજા ભાવમાં મેષ રાશિનો સ્વામી મંગળ થાય છે અને દસમા સ્થાન વૃશ્ચિક રાશિ, જેનો સ્વામી મંગળ થાય છે. ત્રીજા અને દસમા સ્થાનનો સ્વામી બનીને મધ્યમ ફળ આપે છે.
તેથી મંગળ અહીંયા આ કુંડલીમાં કેન્દ્રનો સ્વામી બને છે. દસમું સ્થાન એ કેન્દ્રનું સ્થાન છે. પાપ ગ્રહો જ્યારે કેન્દ્રના સ્વામી બનતા હોય તો શુભ ફળ આપે છે. ત્રીજાના તરીકે થોડું તટસ્થ બને છે, પણ એ દસમા સ્થાન કેન્દ્ર સ્થાનનો માલિક બનીને તે શુભ ફળ આપે છે. માટે મંગળ કુંભ લગ્નમાં શુભ ગ્રહોમાં આવે છે અને તે શુભ ફળ આપવા માટે બંધાયેલો. કુંભ લગ્નમાં ચોથા ભાવમાં બે નંબરની રાશિ, બે નંબરની રાશિ વૃષભ રાશિ, શુક્રની રાશિ. શુક્રની એક બીજી રાશિ છે સાત નંબર તુલા રાશિ, જેનો સ્વામી શુક્ર, જે નવમા સ્થાનમાં આવે છે. કુંભ લગ્નમાં ચોથા સ્થાનમાં વૃષભ રાશિ, જેનો સ્વામી શુક્ર. કુંભ લગ્નમાં નવ સોરી કુંભ લગ્નમાં ચોથા ભાવમાં વૃષભ રાશિ, જેનો સ્વામી શુક્ર. કુંભ લગ્નમાં નવમા ભાવમાં તુલા રાશિ, જેનો સ્વામી શુક્ર. શુક્ર અહીંયા કેન્દ્રનો પણ માલિક થાય છે અને ત્રિકોણનો બી માલિક થાય છે. શુક્ર ચોથા સ્થાનનો સ્વામી અને નવમા સ્થાનનો સ્વામી, નવમાના સ્વામી તરીકે શુભ ફળ આપે છે. તેથી કુંભ લગ્નની કુંડલીમાં શુક્ર શુભ ગ્રહોમાં આવે છે અને શુભ ફળ આપે છે. અને કેન્દ્રના સ્વામી અને ત્રિકોણના સ્વામી એક જ થતા હોય તેને યોગકારક ગ્રહ કહેવાય છે. કુંભ લગ્નમાં શુક્ર અહીંયા અહીંયા યોગકારક ગ્રહ તરીકે ગણાશે, જે ઘણું બળ પ્રાપ્ત કરે છે. કેન્દ્રનું પણ બળ મળે છે અને ત્રિકોણનું બી બળ મળે છે શુક્રને, જેની રાશિ એક ત્રિકોણમાં અને એક રાશિ કેન્દ્રમાં આવવાથી. કુંભ લગ્નમાં પાંચમા ભાવમાં મિથુન રાશિ, ત્રણ નંબરની રાશિ મિથુન રાશિ, જેનો સ્વામી બુધ થાય છે. બુધની બીજી રાશિ કન્યા રાશિ, જેનો સ્વામી છ નંબરની રાશિ, જેનો સ્વામી બુધ છે બુધ થાય છે. છ નંબરની રાશિ આઠમા ભાવમાં, કુંભ લગ્નમાં પાંચમા ભાવમાં મિથુન રાશિ, જેનો સ્વામી બુધ. કુંભ લગ્નમાં આઠમા ભાવમાં કન્યા રાશિ, જેનો સ્વામી બુધ થાય છે. બુધ પાંચમા આઠમાનો સ્વામી પાંચમાના સ્થાનમાં શુભ બને છે, બરોબરીથી તે તટસ્થ બને છે. પાંચમાનો સ્વામી તરીકે તે શુભ ફળ આપવા માટે બંધાયેલો છે, પણ અષ્ટમેશ તરીકે થોડું અશુભ ફળ આપે છે. પાંચમા અને છઠ્ઠાનો સરવાળો કરીએ તો બુધ અહીંયા તટસ્થ બને છે, તેથી તટસ્થ ગ્રહોમાં બુધ આવશે. કુંભ લગ્નમાં છઠ્ઠા ભાવમાં કર્ક રાશિ, કર્ક રાશિ ચાર નંબરની રાશિ કર્ક રાશિ, જેનો સ્વામી ચંદ્ર છે, જે છઠ્ઠા સ્થાનનો સ્વામી થાય છે. કુંભ લગ્નમાં ચંદ્ર અશુભ ફળ આપે છે, કેમ કે તે છઠ્ઠા સ્થાનનો સ્વામી બને છે. છઠ્ઠું સ્થાન એ અશુભ સ્થાન છે, તેથી તે અશુભ ફળ આપે છે. માટે ચંદ્ર અહીંયા અશુભ ગ્રહોમાં આવશે તો અશુભ ફળ આપે છે.
કુંભ લગ્નમાં સાતમા ભાવમાં સિંહ રાશિ, પાંચ નંબરની રાશિ, પાંચ નંબરની રાશિ સિંહ રાશિનો સ્વામી સૂર્ય થાય છે. જે સૂર્ય કેન્દ્રનો માલિક થાય છે, સાતમા સ્થાનનો માલિક થાય છે. સૂર્ય સાતમા સ્થાનનો સ્વામી થઈને પાપ ગ્રહ હોવાથી કેન્દ્રનો માલિક થાય છે. કેન્દ્રનો માલિક જ્યારે પાપ ગ્રહ કેન્દ્રનો માલિક થતો હોય તો શુભ ફળ આપે છે. તેથી કુંભ લગ્નની કુંડલીમાં સૂર્ય શુભ ફળ આપે છે. તેથી સૂર્ય કુંભ લગ્નમાં શુભ ફળ આપવા માટે બંધાયેલો છે. આ રીતે આપણે બારે બારે બાર ભાવ ભાવમાં રાશિ કયા કયા સ્થાનનો માલિક બને છે તે હિસાબે ફળ આપશે. કુંભ લગ્નનો સ્વામી શનિ પાપ ગ્રહ છે, પણ લગ્નેશ કોઈ પણ હોય તે શુભ જ ફળ આપે છે. કોઈ બી પહેલા સ્થાનનો સ્વામી કોઈ પણ ગ્રહ બનતો હોય, શુભ બનતો હોય કે અશુભ બનતો હોય, પાપ ગ્રહ હોય કે શુભ ગ્રહ હોય, બધા સારા જ ફળ આપે છે. કેમ કે બારે બાર સ્થાનનું ફળ પહેલા સ્થાનના લગ્નેશને જ મળવાનું છે અને લગ્નેશે જ લેવાનું છે અને લગ્નેશે જ મેળવવાનું છે. તેથી લગ્નેશ હંમેશા સારું જ ફળ આપે છે. કુંભ લગ્નની કુંડલીમાં શુભ ગ્રહો શુક્ર શુભ ફળ આપવાવાળો, કુંભ લગ્નની કુંડલીમાં સૂર્ય શુભ ગ્રહો આપવાવાળો, કુંભ લગ્નની કુંડલીમાં શનિ અને મંગળ પણ શુભ ગ્રહો. સૂર્ય, શનિ, મંગળ ત્રણે ત્રણ પાપ ગ્રહો હોવા છતાં કુંભ લગ્નમાં શુભ ફળ આપે છે. અશુભ ગ્રહો ચંદ્ર અને ગુરુ. ચંદ્ર અને ગુરુ શુભ ગ્રહ હોવા છતાં કુંભ લગ્નની કુંડલીમાં અશુભ ફળ આપે છે. બુધ કે તટસ્થ ફળ આપે છે, તટસ્થ, નહીં સારું ના ખરાબ, પણ એકદમ ન્યુટ્રલ. બુધ ગ્રહ અહીંયા ન્યુટ્રલ ફળ આપશે. આજે આપણે અહીંયા સુધી રાખીશું. તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, ના ગમે તો ડિસલાઈક કરજો. નમસ્તે, ધન્યવાદ.